ચેલારસાના ચોકમાં ઇલિયાસભાઈ બેલીમની હત્યા કરનાર ચાર આરોપીને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લીધા. અમીપરા વિસ્તારમાં રહેતાના મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલમાં ફરજ બજાવતા ઇલિયાસભાઈ હારૂનભાઈ બેલીમની ગઈકાલે સાંજના સમયે ચાર શખ્સોએ હત્યા કરી હતી, જે હત્યાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેના અનુસંધાને પોલીસે આરોપી ફિરોજભાઈ રુસ્તમભાઈ શેખ, સરફરાજ ઉર્ફે નાનકો રુસ્તમભાઈ શેખ, શાહરૂખ બશીરભાઈ મલેક અને રાહિલ ઇમરાનભાઈ રસુલભાઈ ઘોઘારીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ફરિયાદ વિભાગ.
હા, હવે એમ સાહેબ એમ ન બે બે બાકી હતા એ આવી ગયા.
હાલો, ના ના, માયનો બોલો મને ભાઈ.
હા, તમારે આવી છે મામાને ફોન. રજબા.
હમ.
ના ના, એક એટલે પણ હવે એસપી સાહેબનું બાઇટ લેવા એમ કે
પહેલા આ કરીને અત્યારે.